નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આખા ગુજરાતમાં હાલ કાળો કહેર થયો છે. મોડાસા, નવસારી, વડોદરા અને પાલીમાં વિવિધ અકસ્માતોમાં ગુજરાતના દસ લોકોના મોત નીપજ્યા છે અને સત્તાવન લોકોને ઈજા પહોંચી છે. નવસારીમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ અષ્ટગામ પાસે આઈસર ટેમ્પો ચાલકે કાબુ ગુમાવતા સામેની લાઇનમાં કસી જતા બે કાર, રિક્ષા અને બાઇકને અડફેટે લીધી હતી. આ અકસ્માતના બનાવમાં બે યુવકના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવતીનું ટૂંકી સારવાર બાદ ખાનગી હોસ્પિટલમાં મોતને ભેટી હતી, જ્યારે સાત વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. મોડાસામાં બાઇક સવારને બચાવવા જતા એસટી અને લક્ઝરી બસ વચ્ચે ટક્કર થતા ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે છવ્વીસ મુસાફરોને ઈજા પહોંચી છે. વડોદરામાં વિચિત્ર અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક સવારને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા દંપતીના મોત થયા હતા, જ્યારે નવસારીમાં ટેમ્પો, બે કાર અને એક રિક્ષા અને બાઇક વચ્ચે ટક્કર થતા ત્રણ લોકોનો અકસ્માતમાં ભોગ બન્યો છે. વડોદરા જિલ્લાના સાવલીના પ્રવાસીઓ જગન્નાથપુરી દર્શન કરી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યાં છવ્વીસ પ્રવાસીઓને ઈજા પહોંચી હતી.